વલસાડના ભાગડાવાડા ગામના ગ્રીન પાર્કમાં ભાડાના ઘરમાં SOG પોલીસે રેડ કરતા 3.6 કિલો ગાંજાના જથ્થા સાથે એક ઈસમને ઝડપી પાડ્યો. 31stને ધ્યાને રાખી વલસાડ જિલ્લા એસપી ડોક્ટર કરણરાજ વાઘેલાની સૂચનાના આધારે SOGની ટીમ જિલ્લાના અલગ અલગ વિસ્તારોમાં પેટ્રોલિંગમાં ફરી રહ્યા હતા, જે દરમિયાન મળેલી બાતમીના આધારે વલસાડના ગ્રીન પાર્કમાં જન્નતનગર વિસ્તારમાં એક ભાડાના મકાનમાં રહેતો વ્યક્તિ ગાંજાનું છૂટક વેચાણ કરતા હોવાની મળેલી બાતમીના આધારે વલસાડ SOGની ટીમે છાપો મારી ચેક કરતા એક ઘરમાંથી 3.6 કિલો ગાંજાના જથ્થા સાથે ગાંજાનું છૂટક વેચાણ કરતા ઈસમને ઝડપી પાડ્યો હતો. ઘરમાં ચેક કરતા 1.69 લાખ રૂપિયા રોકડા અને ગાંજાનો જથ્થો તેમજ મોબાઈલ મળી કુલ 2.16 લાખનો મુદ્દામાલ કબજે કર્યો હતો. ગેરકાયદેસર પ્રવૃત્તિઓને અંકુશમાં લાવવા અને જિલ્લામાં એનડીપીએસની ગતિવિધિઓ ઉપર નિયંત્રણ લાવવા વલસાડ એસપી કરણરાજ વાઘેલાએ સૂચના આપી હતી, જે સૂચનાના આધારે વલસાડ SOGની ટીમ પેટ્રોલિંગ કરી રહી હતી, ત્યારે વલસાડ શહેરને અડીને આવેલા ગ્રીન પાર્કના જન્નતનગર વિસ્તારમાં આવેલા એક ભાડાના મકાનમાં રહેતો મોહમ્મદ હસીબ સાહિર સાહબ કાઝી ગેરકાયદેસર રીતે ગાંજાનો જથ્થો રાખીને છૂટક વેચાણ કરતો હોવાની બાતમી મળી હતી. વલસાડ SOGની ટીમને મળેલી બાતમીના આધારે ગ્રીન પાર્કના જન્નતનગર વિસ્તારમાં બાતમીવાળા ઘરમાં ચેક કરતા મોહમ્મદ હસીબ સાહિર સાહબ કાઝીને વનસ્પતિ ગાંજાના જથ્થા સાથે રંગે હાથ ઝડપી પાડ્યો હતો. વલસાડ SOGની ટીમે ઘરમાં ચેક કરતા 1.69 લાખ રોકડા મળી આવ્યા હતા. વલસાડ એફએસએલની ટીમની મદદ લઈને ચેક કરતા વનસ્પતિ ગાંજો હોવાની પુષ્ટિ થઈ હતી. SOGની ટીમે 3 કિલો 617 ગ્રામ ગાંજાનો જથ્થો અને 1.69 લાખ રૂપિયા રોકડા તેમજ એક મોબાઈલ મળી કુલ 2.16 લાખનો મુદ્દામાલ કબજે કર્યો છે. વલસાડ SOGની ટીમે આરોપીની પ્રાથમિક પૂછપરછ કરતા સુરતના મોહમ્મદ ઝહીરની કેસમાં સંડોવણી સામે આવતા આરોપીને વોન્ટેડ જાહેર કરી આગળની વધુ તપાસ વલસાડ સિટી પોલીસ મથકે સોંપવામાં આવી છે.
અમારી LIVE NEWS 24 ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.